નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત માહિતી યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્ત્વના આપ સૌનો ઉપયોગી એવા પંદર મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. આજના સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો નવી સિઝનમાં ખાદ્ય તેલના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. કપાસિયા તેલના ભાવમાં ડબ્બે પંચાણું રૂપિયા સુધીનો ઘટાડો થયો, તો સિંગ તેલના ભાવમાં ડબ્બે એકસો ને પચાસ રૂપિયા સુધીનો ઘટાડો થયો છે. દિવાળી બાદ સિંગતેલના ભાવમાં એકસો ને પચાસ રૂપિયા સુધીનો ઘટાડો થયો. નવી મગફળી પિલાણ માટે આવતા તેલના ભાવ ઘટ્યા છે. કપાસિયા સહિત અન્ય તેલના ભાવમાં પણ ઘટાડો થયો. જોકે કપાસિયા તેલના ડબ્બાનો ભાવ રૂપિયા એકવીસો પંચાવનથી લઈને બાવીસો ને પચાસ રૂપિયા સુધી બોલાઈ રહ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ, વડોદરા નેશનલ હાઈવે અડતાલીસ પર ટોલ ચાર્જમાં વધારો કરવામાં આવ્યો છે. વાહન ચાલકો માથે વધુ એક મોંઘવારીનો માર આવ્યો છે. વડોદરા નેશનલ હાઈવે અડતાલીસ પર કરજણ ભરથાણાના ટોલ ચાર્જમાં વધારો કરવામાં આવ્યો છે. હવેથી કાર માટેનો દર રૂપિયા એકસો પાંચથી વધારીને રૂપિયા એકસો ને પંચાવન, મિની બસ માટે રૂપિયા એકસો એંશીથી વધારીને રૂપિયા બસો ને સિત્તેર અને બસ તેમજ ટ્રક માટેનો ટોલ રૂપિયા ત્રણસો સાઠથી વધારીને રૂપિયા પાંચસો ને ચાલીસ થયો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો આધાર કાર્ડને લઈને મહત્વના સમાચાર સામે આવ્યા છે. આધાર કાર્ડના નિયમોમાં ફેરફાર કરવામાં આવ્યો છે. હવે આધાર કાર્ડમાં નામ બદલવા કે સુધારવાની પ્રક્રિયા પહેલાં કરતાં કઠિન બની છે. હવે આધાર કાર્ડના નામમાં ફેરફાર કરવા માટે ગેજેટ નોટિફિકેશનની જરૂર પડશે. છેતરપિંડી ન થાય તે માટે યુઆઈડીએઆઈ દ્વારા આ નિર્ણય લેવામાં આવ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ઉત્તર ભારતમાં બરફવર્ષા, રાજ્યમાં ઠંડી હવે જમાવટ કરશે. રાજ્યમાં ધીમે ધીમે ઠંડીની શરૂઆત થઈ રહી છે અને સાંજ પછી ઠંડીનો અહેસાસ પણ વધી રહ્યો છે. હવામાન વિભાગ મુજબ ઉત્તર ભારતના પર્વતીય વિસ્તારોમાં બરફવર્ષા અને ઉત્તર દિશા તરફથી પવનને કારણે રાજ્યમાં ઠંડી વધવાની પણ શક્યતા છે. જોકે આજે અગિયાર પોઈન્ટ આઠ ડિગ્રી સાથે ગાંધીનગર રાજ્યનું સૌથી ઠંડુ શહેર બન્યું હતું, જ્યારે માઉન્ટ આબુમાં ચાર ડિગ્રી, ગુરુશિખર પર શૂન્ય ડિગ્રી તાપમાન નોંધાયું હતું. જોકે અગિયાર પોઈન્ટ આઠ ડિગ્રી સાથે ગાંધીનગર રાજ્યનું સૌથી ઠંડુ શહેર રહ્યું છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ, સંસદમાં હોબાળો થતાં લોકસભા સત્યાવીસ નવેમ્બર સુધી સ્થગિત કરવામાં આવી છે.
સંસદનું શિયાળુ સત્ર સોમવારે સવારે અગિયાર વાગે શરૂ થયું હતું. જોકે સૌથી પહેલાં મૃતક સાંસદોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. આ પછી સંસદની કાર્યવાહી શરૂ થઈ, પરંતુ વિપક્ષી સાંસદોએ મણિપુર અને અન્ય મુદ્દાઓને લઈને લોકસભામાં હંગામો શરૂ કર્યો હતો. લોકસભાના સ્પીકર ઓમ બિરલાએ સાંસદોને શાંત રહેવાની અને કાર્યવાહીને સુચારુ રીતે આગળ ધપાવવા માટે સહકાર આપવા માટે અપીલ કરી હતી, પરંતુ સાંસદો પર લોકસભા સ્પીકરની અપીલની કોઈ અસર થઈ નહીં. ધમાલ વધી રહી હતી. આને ધ્યાનમાં રાખીને લોકસભા અધ્યક્ષ ઓમ બિરલાએ સત્યાવીસ નવેમ્બરે સવારે અગિયાર વાગ્યા સુધી લોકસભાની કાર્યવાહી સ્થગિત કરી દીધી છે. હવે લોકસભાની કાર્યવાહી ફરી ઓગણત્રીસ નવેમ્બરે સવારે અગિયાર વાગ્યે શરૂ થશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ, નર્મદાના પાણીને લઈને ગુજરાતના ખેડૂતો માટે મોટા સમાચાર સામે આવ્યા છે. શિયાળુ પાક વાવનારા ખેડૂતો માટે સિંચાઈ માટે નર્મદાનું પાણી છોડવામાં આવશે. ખેડૂતોના રવિ મોસમના પાક વાવેતરને પૂરક સિંચાઈ માટે નર્મદાનું ત્રીસ હજાર પાંચસો ને ચાર એમસીએફટી પાણી ફાળવવામાં આવશે. આ પાણી સાઠ હજાર એકર ખેતીલાયક જમીનને સિંચાઈનું પાણી આપવાની તૈયારી છે. આ સાથે બસો ને તેતાલીસ જેટલા તળાવો પણ નર્મદાના પાણીથી ભરવામાં આવનાર છે. નર્મદાના પાણીની ફાળવણીથી ઉત્તર ગુજરાતના વિસ્તારના નવસો ને બાવન તળાવો અને સુજલામ સુફલામ સ્પ્રેડિંગ નહેર તથા સૌની યોજનાથી સૌરાષ્ટ્ર વિસ્તારના બસો ને તેતાલીસ તળાવો અને અઢારસો ને વીસ ચેકડેમ થકી અંદાજે સાઠ હજારથી પણ વધુ એકર ખેતીલાયક વિસ્તારોને સિંચાઈનો લાભ મળશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો હવામાનને લઈને અંબાલાલ પટેલની મોટી આગાહી સામે આવી છે. અંબાલાલ પટેલે આગાહીમાં જણાવ્યું છે કે ઓગણત્રીસ નવેમ્બરથી ઠંડી વધી શકે છે. લઘુત્તમ તાપમાન આઠથી દસ ડિગ્રી રહી શકે છે. તેમણે કહ્યું કે પશ્ચિમી વિક્ષેપના કારણે લઘુત્તમ મહત્તમ તાપમાન ઘટી શકે છે. ઉત્તર ગુજરાતમાં લઘુત્તમ તાપમાન સોળ ડિગ્રી રહી શકે છે. જોકે આજે અરબ સાગરમાં લો પ્રેશર બનશે. પચીસ નવેમ્બર સુધી બંગાળના ઉપસાગરમાં ડિપ્રેશન બનશે. નવેમ્બરના ત્રીજા અઠવાડિયામાં સાયક્લોન બનવાની શક્યતા પણ તેમણે વ્યક્ત કરી છે. ઓગણત્રીસ નવેમ્બરથી ઠંડી વધવાની શક્યતા અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો મુખ્યમંત્રી પાક સંગ્રહ સ્ટ્રક્ચર યોજનાની સહાયમાં વધારો કરવામાં આવ્યો છે. ખેડૂતોની ખેત પેદાશોને અનેક આફતો સામે રક્ષણ આપતી મુખ્યમંત્રી પાક સંગ્રહ સ્ટ્રક્ચર યોજનામાં રૂપિયા પંચોતેર હજારથી સહાય વધારીને રૂપિયા એક લાખ કરવામાં આવી છે. જોકે આ સહાયમાં શરૂ વર્ષે તેર હજાર નવસો બ્યાસી ખેડૂતોને સંગ્રહ સ્ટ્રક્ચર બનાવવા માટે પૂર્વ મંજૂરી પણ અપાય છે.
આ યોજના હેઠળ વર્ષ બે હજાર એકવીસ બાવીસથી વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસ સુધીમાં છત્રીસ હજાર છસોથી પણ વધુ ખેડૂતોને રૂપિયા એકસો ને ચોર્યાસી પોઈન્ટ સત્યાવીસ કરોડથી પણ વધુની સહાય ચૂકવવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો અઠવાડિયામાં સોના ચાંદીના ભાવમાં બમ્પર વધારો થયો છે. આ અઠવાડિયે સોના અને ચાંદીના ભાવમાં વધારો થયો છે. બુલિયન એન્ડ જ્વેલર્સ એસોસિએશનની વેબસાઇટ અનુસાર ગયા શનિવારે એટલે કે સોળ નવેમ્બરે સોનાનો ભાવ રૂપિયા તોતેર હજાર સાતસો ઓગણચાલીસ હતો, જે હવે રૂપિયા સત્યોતેર હજાર સાતસો સત્યાસી પ્રતિ દસ ગ્રામ પર પહોંચી ગયો છે. એટલે કે આ અઠવાડિયે સોનામાં ચાર હજાર અડતાલીસ રૂપિયા વધ્યા છે. તો ગયા શનિવારે ચાંદી રૂપિયા સત્યાસી હજાર એકસો ને ત્રણ પર હતી, જે ત્રણ હજાર સાતસો ને સુડતાલીસ રૂપિયા વધીને હવે રૂપિયા નેવું હજાર આઠસો ને પચાસ પ્રતિ કિલોએ પહોંચી ગઈ છે. એટલે કે આ અઠવાડિયા દરમિયાન સોના અને ચાંદીના ભાવમાં બમ્પર વધારો જોવા મળ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો દેશમાં બે હજાર અઠ્યાવીસ સુધી મફત અનાજ મળતું રહેશે. મોદી કેબિનેટની યોજાયેલી બેઠકમાં ગરીબો માટે મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. બેઠકમાં પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ યોજના અને અન્ય કલ્યાણકારી યોજનાઓના વિતરણને ડિસેમ્બર બે હજાર અઠ્યાવીસ સુધી લંબાવવામાં આવી છે. અર્થાત ગરીબો માટે મફત અનાજ વિતરણ વર્ષ બે હજાર અઠ્યાવીસ સુધી શરૂ રહેશે. આ સાથે સરહદી વિસ્તારોના માળખાગત સુધારા માટે પણ મંજૂરી આપવામાં આવી છે. જોકે કેન્દ્રીય કેબિનેટની બેઠક બાદ કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે જણાવ્યું હતું કે પીએમ મોદીએ મધ્યાહન ભોજન, મફત રાશન યોજના, પીએમ પોષણ યોજના, આઈસીડીએસ, ગરીબ કલ્યાણ અન્ન યોજના અને અન્ય કલ્યાણકારી યોજનાઓ હેઠળ તમામ યોજનાઓ અંતર્ગત જુલાઈ બે હજાર ચોવીસથી ડિસેમ્બર બે હજાર અઠ્યાવીસ સુધી ફોર્ટિફાઈડ ચોખાનો પુરવઠો પણ શરૂ રાખવાની મંજૂરી આપવામાં આવી છે. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.